વાત કરીશું ભરૂચની. ભરૂચ સરસ્વતી સાધના યોજના હેઠળ ખરીદાયેલી 246 સાયકલ વિદ્યાર્થીઓને વિતરણ ન કરાતા 9 વર્ષે આખરે તે ભંગારમાં આપવાની ફરજ પડી. અંકલેશ્વરમાં વર્ષ 2014-15માં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે સાયકલની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ 9 વર્ષ સુધી તેનું વિતરણ ન કરાતા આખરે ભંગાર થઈ ગઈ. અંકલેશ્વર યુથ કોંગ્રેસે વિરોધ વ્યક્ત કરતા કહ્યું, ગરીબ વિદ્યાર્થીઓને સુવિધા મળે તે માટે સરકારે સાયકલ ખરીદી, પરંતુ અણઘડ આયોજનના કારણે સાયકલ સડી ગઈ. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ દાવો કર્યો કે સાયકલની પડતર કિંમત 850 રૂપિયા હતી, જેની સામે વિતરણ વગરની સાયકલનો 1000ના ભાવે નિકાલ કરવામાં આવ્યો.
થોડા દિવસ અગાઉ અહીંયા ગોયા બજારની સ્કૂલ હોય કે એમટીએમ સ્કૂલ હોય, વિવિધ જગ્યાઓ પર જે સાયકલો સડી રહી હતી, જે સાયકલો ગરીબ વિદ્યાર્થીઓને આપી દેવામાં આવતી તો તે લોકોને કેટલી સહુલિયત થઈ જતી, પરંતુ એ લોકોના લાભ નહીં થયું અને છેવટે આજે આ ગોયા બજારની સ્કૂલમાંથી એ સાયકલોને ટેન્ડરિંગ મારફતે ભંગારરૂપી થઈ ભંગારમાં અપાઈ.
કે જે નિકાલ થયો સાયકલ, એ સાયકલ જે 2014-15ની ખરીદીની હતી અને જે તે વખતે શિક્ષણ વિભાગ અને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા અલગ અલગ રીતે ખરીદાઈ અને લાભ દુબાર ના થાય એના કારણે આ સાયકલ જે તે વખતે વિતરણ થઈ શકી ન હતી. અને હરાજી 31 તારીખે આપણે 31/7 રાખી હતી, જેમાં 4 જેટલી પાર્ટીઓ આવી હતી અને એમાં 1000 જેટલી બોલી લગાવનારી પાર્ટીને આપણે વર્ક ઓર્ડર આપેલો છે અને એમને 246 જેટલી જે શાળા સાયકલો છે જે બિનવિતરિત છે એમને ઉઠાવી લેવા માટેનો વર્ક ઓર્ડર આપેલો.